રાજુલા શહેરના પડતર પ્રશ્નને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસ સમિતિએ પ્રાંત અધિકારીને પાઠવ્યું આવેદનપત્ર. સફાઈ, પાણી, લાઇટ સહિત વિવિધ બાબતોની માંગ કરવામાં આવી. પાલિકા દ્વારા કામગીરી ન કરાતા ભારે રોષ જોવા મળ્યો. શહેરના પડતર પ્રશ્નોનું નિરાકરણ કરવાની માંગ કરાઈ તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી.
કચેરી ખાતે પત્ર દેવા દેવા માટે અમે આવ્યા છીએ અને અમે સરકારને જાણ કરવા માંગીએ છીએ કે રાજુલા શહેરની અંદર રાજુલા નગરપાલિકા દ્વારા સફાઈના કામમાં બહુ વિલંબ કરવામાં આવે છે. ડોર ટુ ડોર કચરાની ગાડીઓ બંધ છે અને સરકાર વિવિધ યોજનાથી સાધન સહાય પૂરી પાડે છે, છતાંય સાધનો ઉપયોગ કર્યા વગરના કચરાના ઢગલા સમાન સેનિટેશનમાં પડ્યા છે. અને રાજુલાના નાગરિકો અવારનવાર રાજુલા નગરપાલિકાએ જઈ અને રૂબરૂ લેખિત ફરિયાદો, અસંખ્ય ફરિયાદો કરવામાં આવે છે, છતાંય કચરાનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. ટૂંક સમયમાં શ્રાવણ માસ બેઠતો હોય અને આપણે ગોકુળ અષ્ટમી હોય અને તહેવારોને લઈ અને રાતના અવર જવર વધતી હોય તો લાઇટોની
રાજુલાની વિવિધ જગ્યા ઉપર એટલે કે પાઇપલાઇન પાણીની તૂટલી છે, જ્યાં ત્યાં ગંદકી ખૂબ જ છે. વહીવટી શાસન હોય ને છતાંય જો આ સ્થિતિ થતી હોય તો આવું ન ચલાવી લેવું જોઈએ. તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ચર્ચા કરવામાં આવી કે રાજુલામાં અનેક જગ્યા કચરાના ઢગલા ખૂબ જ પડેલા છે અને પાઇપલાઇન, પીવાની પાઇપલાઇન છે, ખૂબ જ તૂટેલી હાલતમાં જોવા મળેલ છે. માનો કે મફતપરા રોડ, વડલી રોડ ઉપર છે, ખૂબ જ.